નમસ્કાર ઉમેદવાર મિત્રો, હું એક નાનો નવો વિડીયો કરંટ ઇવેન્ટ્સ પર બેઝડ લઈને આપની સમક્ષ હાજર થાઉં છું. ટોપિક છે ભારત શક્તિ કવાયત. આ વિડીયોમાં આપણે પહેલા ભારત શક્તિ કવાયતના હેતુ વિશે ચર્ચા કરીશું. કવાયતમાં શસ્ત્રોનું પ્રદર્શન, કયા કયા શસ્ત્રોનું પ્રદર્શન થયું એ વિશે આપણે માહિતી જોઈશું અને છેલ્લે વિડીયોના અંતમાં આપણે આજનો પ્રશ્ન વિશે પણ ચર્ચા કરીશું. આભાર. શક્તિ કવાયતનો હેતુ. ભારત શક્તિ કવાયતનો મુખ્ય ઉદ્દેશ ભારતીય આર્મી, નેવી અને એરફોર્સના સ્વદેશી રીતે વિકસિત લશ્કરી હાર્ડવેરની ફાયર પાવરનું પ્રદર્શન કરવાનો હતો. ભારત શક્તિ કવાયતનો ઉદ્દેશ યુદ્ધ જેવી સ્થિતિનું અનુકરણ કરવાનો છે, જે જમીન, હવા, સમુદ્ર, સાયબર અને અવકાશમાં ઉદ્ભવતા જોખમોનો સંયુક્ત રીતે સામનો કરવા માટે ત્રણ સશસ્ત્ર દળોની કાર્યકારી ક્ષમતાઓનું પ્રશિક્ષણ કરે છે. આ કવાયત સંરક્ષણમાં આત્મનિર્ભરતા માટેની ભારતની શોધ અને દેશની સ્વતંત્ર દળની શક્તિ, ઓપરેશનલ કૌશલ્ય, ચાતુર્ય અને સ્વદેશી સંરક્ષણ માટેની પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરે છે. કવાયતમાં શસ્ત્રોનું પ્રદર્શન. ભારત શક્તિ કવાયતની શરૂઆત ભારતીય સેનાના વિશેષ દળો, ભારતીય નૌકાદળના માર્કોસ અને ભારતીય વાયુસેનાના ગરુડ્સ દ્વારા ઓલ ટેરેન વાહનો દ્વારા ઘૂસણખોરી અને સ્ટીલ્થિંગ ઓપરેશન્સ સાથે પોખરાન, રાજસ્થાનમાં 12 માર્ચ 2024ના રોજ યોજાઈ હતી. આ જગ્યા પોખરાન અને તારીખ આપણે યાદ રાખવાની જરૂર છે. ભારતીય સેનાએ અન્ય વસ્તુઓની સાથે સ્વદેશી રીતે વિકસિત T-90 IM tank, ધનુષ અને Sarang gun systems, Akash weapon systems, logistics drones, robotic mules, advance light helicopter અને માનવરહિત હવાઈ વાહનોની શ્રેણી પ્રદર્શન કરી. ભારતીય નૌકાદળે સ્વદેશી રીતે વિકસિત anti ship missile, autonomous cargo carrying aerial vehicle અને એક્સપેન્ડેબલ એરિયલ ટાર્ગેટ પ્રદર્શિત કર્યા. ભારતીય વાયુસેનાએ તેના સ્વદેશી રીતે વિકસિત light combat aircraft Tejas, light utility helicopter અને એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર તૈનાત કર્યા છે. પ્રશ્ન: નીચે આપેલા ભારત શક્તિ કવાયત સંબંધિત નિવેદનો વિશે વિચારો. 1. સ્વદેશી રીતે વિકસિત લશ્કરી હાર્ડવેરની ફાયર પાવરનું પ્રદર્શન થયું. 2. કવાયત પોખરાન, રાજસ્થાન 12 માર્ચ 2024ના રોજ યોજાઈ હતી. ઉપરોક્ત નિવેદનોમાંથી કયા સાચા છે? એ માત્ર એક, બી માત્ર બે, સી બંને, ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. આપ સૌને વિનંતી કે આ પ્રશ્નનો જવાબ કોમેન્ટ સેક્શનમાં આપ જરૂરથી આપો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવા અન્ય વિડીયો જ્યારે પણ હું અપલોડ કરું તો એ અંગેની માહિતી આપ સુધી પહોંચશે. ખૂબ ખૂબ આભાર.